ડિઝાઇન મળી જશે, જે હોવાનું છે ફોઇલ પ્રિન્ટ અકોર્ડિંગ. હવે ફોઇલ પ્રિન્ટ કીધું એટલે તમારા મગજમાં થશે કે આ નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, જો હું આ રબ કરું છું, તમારા કસ્ટમર આને ગમે એવું યુઝ કરે, વોશ કરે, આ એઝ it is રહેવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં. ફ્રેન્ડ્સ, અત્યારે સિઝન ચાલે છે મેરેજની અને મેરેજની સિઝન સાથે સાથે ગરમી પણ ખૂબ જ વધી ગઈ છે. હવે લગ્નમાં કંઈક હેવી તો પહેરવું છે, પણ સાથે સાથે ફેબ્રિક જે છે ને એ સોફ્ટ પણ હોવું જોઈએ, સ્મૂથ પણ હોવું જોઈએ, એટલે કે જે પણ લેડીઝ એને વેર કરે ને એ કમ્ફર્ટ ઝોન સાથે સાથે હેવી લુક પણ એમાં ડિમાન્ડ કરે છે. તો એ ટાઈપનું કલેક્શન હું આજે તમારા સાથે શેર કરવાની છું, જે કમ્ફર્ટ ઝોન સાથે સાથે હેવી લુક પણ આપવાનો છે. બધી જ વેરાયટી કેટલોગ વેરાયટી હોવાની છે. આર્ટિકલ સાથે સાથે એના કેટલોગ્સ પણ બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, ચાલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો અને જોઈએ આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ. તો આર્ટિકલ હોવાનું છે વેટલેસ ફેબ્રિક પર અને વાત કરું વર્કની તો વર્ક હોવાનું છે ફોઇલ પ્રિન્ટ અકોર્ડિંગ. તમે જોઈ શકો છો, ચેક્સિંગ કોન્સેપ્ટ અકોર્ડિંગ તમને આમાં ફોઇલ પ્રિન્ટ મળી જશે. ફોર સાઈડ સરસ મજાની લેસ છે, જેમાં તમને સિરોસ્કી ડાયમંડ મળી જશે, એ પણ સિલ્વર કોન્સેપ્ટ સાથે. ખૂબ જ જબરદસ્ત એવું આર્ટિકલ છે ફ્રેન્ડ્સ. અને વાત કરું ને આ આર્ટિકલના કેટલોગની, તો તમે જોઈ શકો છો, દીવાના કેટલોગનું નામ હોવાનું છે અને આ જે આર્ટિકલ છે એ તમને મળી રહેવાનું છે 6 પીસના સેટ સાથે. આ ટાઈપના 6 પીસનો સેટ તમને આમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ, જો આર્ટિકલ ગમી ગયું હોય કાં તો ઇન્ક્વાયરી કરવી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને ઇઝી થાય ઇન્ક્વાયરી કરવા માટે. સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે અમારી ઓનલાઈન ટીમનો, જ્યાં તમારે વોટ્સઅપ પર બસ આ જે સ્ક્રીનશોટ તમે લીધો છે ને એ તમારે સેન્ડ કરવાનો રહેશે. તમે સ્ક્રીનશોટ સેન્ડ કરશો તો તમને આર્ટિકલની પ્રાઇસ કાં તો જો તમારે ઓર્ડર બુક કરવો છે તો એ કેવી રીતના કરવાનો છે, પેમેન્ટની શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એ બધી જ ઇન્ક્વાયરી તમને ત્યાંથી કરવાનું ઇઝી રહેવાનું છે. એ સાથે જોશું આજના વિડીયોનું આ નેક્સ્ટ કલેક્શન, જે ખૂબ જ સુંદર એવું છે. લેરિયા બેઝ તમને આમાં ડિઝાઇન મળી જશે, જે હોવાનું છે ફોઇલ પ્રિન્ટ અકોર્ડિંગ. હવે ફોઇલ પ્રિન્ટ કીધું એટલે તમારા મગજમાં થશે કે આ નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, જો હું આ રબ કરું છું, તમારા કસ્ટમર આને ગમે એવું યુઝ કરે, વોશ કરે, આ એઝ it is રહેવાનું છે. આ વર્કને, આ પ્રિન્ટને કશું થવાનું નથી. આ વાતની ટોટલ ગેરંટી તમને યશોભૂમિ ટેક્સટાઇલ આપે છે. ફોર સાઈડ સરસ મજાની તમને બોર્ડર મળી જશે, જે પાઇપિંગ અકોર્ડિંગ ગોટા પટ્ટીના ટચઅપ સાથે અવેલેબલ છે. હવે વાત કરીએ કેટલોગના નામની, તો ફ્રેન્ડ્સ, મધુરમાનું નામ હોવાનું છે. 8 પીસનો આ સેટ હોવાનો છે અને ટોટલી ડાર્ક કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. તમે કેટલોગનો સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી ઇન્ક્વાયરી કરવું તમારા માટે ઇઝી થવાનું છે.
ફ્રેન્ડ્સ, જો તમારે અમારા સાથે જોડાવવું હોય, તમારે પરચેસિંગ કરવી હોય અમારા કંપની પાસેથી, તો તમે ઓનલાઈન કાં તો ઓફલાઈન બેઉ રીતેથી કરી શકો છો. ઓનલાઈન જો તમારે વેરાયટી પરચેસ કરવાની હશે તો સ્ક્રીન પર નંબર ચાલે છે, એના પર તમારે કોલ કરવાનો હશે. કોલ કરીને તમારે જે પણ પ્રોડક્ટ જોવા હશે એની તમને પીડીએફ કાં તો લિંક અવેલેબલ કરાવવામાં આવી જશે. વિડીયો કોલ થ્રુ રીસિલેક્ટ કરી શકો છો અને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, વિથ શિમર તમને આ અવેલેબલ થઈ જશે, એટલે કે શિમર ફેબ્રિક પર વિથ ફોઇલ પ્રિન્ટ લેરિયા કોન્સેપ્ટ આમાં તમને મળી જશે. ફોર સાઈડ સરસ મજાની બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરું કેટલોગની તો તમે જોઈ શકો છો, રામ લલ્લા આ આર્ટિકલનું નામ હોવાનું છે, આ કેટલોગનું નામ હોવાનું છે. ને ફ્રેન્ડ્સ, કલર ચાર્ટની જો હું વાત કરું ને તો જબરદસ્ત એવા સરસ મજાના કલર ચાર્ટ, એટલે કે 6 પીસનો આ સુંદર એવો સેટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાનો છે. સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા, જેથી તમે ઇન્ક્વાયરી કરી શકો છો. કાં તો જો તમારે ઓર્ડર બુક કરવો હોય ને તો આ કેટલોગનો જે સ્ક્રીનશોટ છે જે તમે લીધો હશે ને તો તમને ઇઝી થવાનું છે. દરેક આર્ટિકલ તમને અહીંયા પ્રોપર 630ના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જાય છે. ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ અમે ક્યારે નથી કરતા ફ્રેન્ડ્સ. 30 વર્ષથી કન્ટિન્યુ આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરીએ છીએ. 92% કસ્ટમર અમારા રિપીટ કસ્ટમર છે. તમે વિચાર કરો, આટલા કોમ્પિટિશનમાં જ્યાં કસ્ટમર ફર્સ્ટ ટાઈમ આવ્યા પછી બીજી વાર આવતો નથી, ત્યાં અમારા 92 કસ્ટમર રિપીટ છે, જે અમારે ત્યાંથી કન્ટિન્યુ માલ મંગાવે છે, આપણા ઓર્ડર અહીંયાથી પ્લેસ કરાવે છે. એનું એક જ રીઝન છે કે અમે બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ રેટ પ્રોવાઈડેડ કરીએ છીએ, કેમ કે અમે એક મેન્યુફેક્ચરિંગ એટલે કે જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ફ્રેન્ડ્સ, જેથી તમને અમારે ત્યાં મળવાવાળા દરેક આર્ટિકલ પ્રોપર ફેક્ટરી રેટની અંદર જ અવેલેબલ થઈ જાય છે. હવે ધારો કે તમે બિઝનેસ કરો છો અને જો તમે કોઈ હોલસેલર કે ડીલર કે ટ્રેડર પાસેથી ઓર્ડર કરાવો છો, તો તમે એકવાર અમારા જે આર્ટિકલ્સ છે ને એમની પ્રાઇસ કમ્પેરિઝન કરીને જોઈ શકો છો. પ્રાઇસ કમ્પેર કર્યા પછી તમને ઇઝીલી ધ્યાન આવી જશે કે અમારે ત્યાં મળવાવાળા આર્ટિકલની પ્રાઇસ તમને એકચ્યુઅલી ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થાય છે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટીઝ છે, જે હું વન બાય વન તમને આ ચેનલ અકોર્ડિંગ બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આ જો અપડેટ તમારે ડેલી જોઈતી હોય, યશોભૂમિ ટેક્સટાઇલની જો તમને ડેલી અપડેટ જોઈતી હોય, કયા કલેક્શન છે માર્કેટમાં, અત્યારે ટ્રેન્ડમાં શું ચાલે છે, કાં તો યશોભૂમિ ટેક્સટાઇલે અત્યારે નવું શું લોન્ચ કર્યું છે, તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. કેમ કે આ ચેનલ અકોર્ડિંગ હું તમારી સાથે ડેલી મળવા આવું છું અને તમારા સાથે શેર કરું છું અહીંયાના જબરદસ્ત એવા કલેક્શન, જે હું તમને દરેક વિડીયોમાં બતાવું છું. ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન યાદથી પ્રેસ કરજો, જેથી તમે અહીંયા જોઈ શકો છો કેટલા બધા કાઉન્ટર્સ છે. અહીંયા તમને printed, premium quality, catalogue, non catalogue, પછી તમને semi bridal, bridal, party wear concept, heavy સાડીઓનું concept, ત્યાં સુધી કે સિલ્ક સાડી એટલે કે જેકાર્ડ અકોર્ડિંગ સાડી પણ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. ને આ બધી જ વેરાયટી અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. તમે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ પ્રોપરલી વિઝિટ કરી શકો છો.
આ કોઈ કંપની તમને નથી કહેતી ફ્રેન્ડ્સ, માત્ર એક જ કંપની છે યશોભૂમિ સુરત ટેક્સટાઇલ સુરતમાં, જે તમને કહે છે કે તમે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ ફરીને પછી અમારા પરચેસિંગ એરિયામાં આવીને વિઝિટ કરી શકો છો. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અને અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જો તમારે વિઝિટ કરવા હોય, જે વેરાયટી તમે પરચેસ કરો છો અને સેલ પણ કરો છો એ એક્ઝેક્ટલી રેડી કેવી થાય છે, બને કેવી છે, એ જો તમારે જોવું હોય તો તમે અહીંયા આવીને વિઝિટ પણ કરી શકો છો. વિઝિટ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તો મેન્શન છે જ, પણ સાથે સાથે અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવી દે છે. તો ફ્રેન્ડ્સ, જલ્દીથી જલ્દી વિઝિટ કરજો. જો પોસિબલ હોય સુરત આવું તો યશોભૂમિ ટેક્સટાઇલમાં અમારી ટોટલ ટીમ તમારી રાહ જોઈ છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો તમારે અહીંયા વિઝિટ કરવી હોય તો welcome to Yashobhoomi Textile, friends.